બનાસકાંઠામાં કોરોનાની એન્ટ્રી થઈ છે. પાલનપુરમાં એક દર્દીને કોરોના પોઝિટિવ આવ્યો છે. ગઈકાલે બનાસ મેડિકલ હોસ્પિટલમાં આ દર્દીનો આરટીપીસીઆર પોઝિટિવ આવ્યો હતો અને ત્યારબાદ બનાસ મેડિકલ હોસ્પિટલમાં વીસ બેડની ઇમરજન્સી સુવિધા પણ ઊભી કરાવી છે. ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી બાદ બનાસકાંઠામાં પણ કોરોનાની એન્ટ્રી થઈ છે. પાલનપુરનો એક પરિવાર જે બેંકોક ગયો હતો અને ત્યારબાદ પરત આવ્યો હતો અને ત્યારબાદ આ પરિવારમાં કોરોનાને લઈને બનાસ મેડિકલ હોસ્પિટલમાં આરટીપીસીઆર કરાવવામાં આવ્યો હતો, જે પોઝિટિવ આવ્યો હતો. ત્યારબાદ બનાસ મેડિકલ હોસ્પિટલ તંત્રએ હોસ્પિટલમાં વીસ બેડની ઓક્સિજનની સુવિધા સાથે વેન્ટિલેટરની પણ સુવિધા ઉપલબ્ધ કરી છે, એટલે કે આગામી સમયમાં સંક્રમણ ફેલાય તો તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર મળી શકે. જોકે જિલ્લાના આરોગ્ય વિભાગે પણ કોરોના પોઝિટિવ રિપોર્ટને લઈને જિલ્લાની પીએચસી અને પીએચસીને પણ સૂચનાઓ આપી છે અને આગામી સમયમાં જો કોઈ સંક્રમણ વધે તો તૈયારી રાખવાની પણ સૂચનાઓ અપાઈ છે.